એક એક ગોપિયાના ઘરની અંદર હવે તો કનૈયો ચોરી કરવા લાગ્યો છે. અરે એટલી બધી ચોરીઓ કરી છે તો હવે તો ગોપીઓની ફરિયાદ આવવા માંડી માં યશોદાને. અનેક ગોપીઓ આવી આવીને ફરિયાદ કરે છે, પણ માં યશોદા કોઈનું સાંભળતા નથી. એમ કહે કે મારા ઘરે થોડું માખણ ઓછું છે કે તારા ઘરે ખાવા આવે, અને તારા ઘરે ખાઈ ગયું તો શું થઈ ગયું? એ કે તારા ઘરે એક મુઠ્ઠો ખાધું હોય તો મારા ઘરેથી બે મુઠ્ઠા લઈ ગયા. અરે ગોપી કે મારા એક માખણ ખાય એ તો અમને વાલું લાગે એ કે, પણ એકલો નથી આવતો, આખા ગામના છોકરાને ભેગો લઈને આવે છે એ કે, આખી ટોળકી ભેગી હોય છે એ કે. અરે એ કે તમે ગોપીઓ, યશોદા એમ કે તમે તમારા દીકરાને નથી ખવડાવતી એટલે મારો દીકરો ખવડાવે છે. બસ યશોદા કઈ સાંભળવા તૈયાર નથી. અરે ત્રીજી ગોપી બોલી, માં છોકરાને ખવડાવે ત્યાં વાંધો નહીં, પણ એવું લખ્યું મરકાન ભક્ષયતી, મરક એટલે વાંદરા, વાંદરાઓને ખવડાવે છે. બોલો એ કે. અરે મા એ કે અમે ખાતા હોય કન્યા તું આવું કરે? અરે મા એ કે અમે ખાતા હોય અને વાંદરા બેઠા બેઠા જોતા હોય અમારા સામું એ કે, અને મને ઈશારો કરે કે દેને અમને દેને એ કે, તો એકલા એકલા ખવાય એમાં પેટ ભરાય, એકલા એકલા ખવાય તો કે ના ખવાય. જો જો યશોદા કહે ગોપીને કે શીખો, મારા કન્યાથી ક્યાંક શીખો એ કે એકલા એકલા ના ખવાય, બધાને ખવડાવીને ખાવું જોઈએ એ કે. આપણે તો બસ આપણી ડીશ આવી ગઈ એટલે બસ, હે પાછળ જે થવું હોય થાય એ કે. ઉદરમ ભરીણો જીવાહ વરાહ કુટભાસીનઃ. કલયુગના માણસો પેટ ભરા થઈ ગયા. વાહે વાળાને મોહનથાળ વધે કે ના વધે, આપણે ત્રણ પીસ લઈ લો, ઉપાડી લો એ કે અંદરથી. ત્યાં તો બીજી ગોપી બોલી કે માં વાંદરાઓને ખવડાવે તો ત્યાં સુધી બરાબર, પણ વધ્યું હોય માખણ આખા ઘરમાં લીપી નાખે છે એ કે. બોલો, આખા આંગણામાં ઓહરીમાં લીપી નાખે છે. કનૈયો કે માં આ ગોપી છે ને બહુ આળસુ છે એ કે, ગાળ બરાબર કરતી નથી ઘરમાં એ કે, અત્યારની ભાષામાં કીધું બરાબર ફટો કરતી નથી એ કે, એટલે અમે એનું કામ કરી દઈએ છીએ કે. બોલો, એકે એક યશોદાને અનેક ફરિયાદો આવવા માંડી છે. બીજી ગોપી બોલી કે માં શું વાત કરું એ કે અમે પાણી ભરીને આવતા હોય, ઉપર માટીના બેડા હોય અને ખબર નહીં હાથમાં કાંઈક છે અને એમાં પાણો નાખીને હણે એ કે, અને અમારા માટલા ફૂટી જાય અને આખું પાણી અમારા શરીર ઉપર પાછું એવું બોલે હે, શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ.
સ્નાન કરાવી દે છે એ કે. બહુ મોટી ચોર્ય વિદ્યા પસારાની કથા છે. વરે બીજી ગોપી બોલી, માં એ તો બરાબર, પણ અમે જાય મથુરામાં એ કે એ માખણને દહીં વેચવા, દૂધ વેચવા જતા હોય ને વરે પાછો આવે અને ગિલોલ મારે, પથ્થર મારે અને અમારું જે કંઈ દૂધ હોય એ બધું દૂધ ધીરી નાખીને પાછું બોલે પયસ્નાનમ સમર્પયામિ, અને પાછો હસે એ કે. આખી એમને દહીંવાળી, દૂધવાળી અને ઘીવાળી કરી નાખે, માખણવાળી કરી નાખે એ કે. અનેક ફરિયાદો, એક એક ઉપર ફરિયાદો, પણ મા યશોદા કાંઈ માનતા નથી, યશોદા માનતા નથી કે. અને હમુથી મા યશોદા ગોપીઓને ફરિયાદ દે છે કે હે ગોપીઓ, મારા કનૈયાને આવું ખોટું ખોટું નાખો, નકા મારા કનૈયાની હગાઈ નહીં થાય, મારા કનૈયાના લગ્ન નહીં થાય, એને કોઈ કન્યા નહીં દે, દીકરી નહીં દે એ કે. આવી ખોટી વાતો ના કરો એ કે.